આ રીંગણી આપણે કાઢવાની છે. થોડીક રીંગણી કાઢી અને કીડીયું જો બતાવું. ઢીમસા કરાવી દે હરખા કરીને. ઘરની જેમ ન હોય, વાડીને કીડી હોય મોટા ટબા. વરસાદ નથી આવતો, ગરમી બહુ છે. હવે રાફ મારવાનું ચાલુ કરી નાખી. ચારે બાજુથી એટલા વાદળા ઘેરાઈ ગયા છે ને કે લગભગ લગભગ વરસાદ આવશે. હાલો મિત્રો, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને જય વછરાજ. અને વાગ્યા છે અત્યારે 8:30 અને આપણે નીકળી ગયા છીએ અત્યારે હવે વાડી સાઈડ, કારણ કે આપણું ડેઈલી રૂટીન હોય વાડી સાઈડનું જ. અને આજ ગરમી બહુ થાય છે અને કાલે એટલી ગરમી હતી, ગોંડલ ગયા ને ગરમી હતી ભાઈ, કોઈ હરખા કરીને હે ને ગરમી બહુ કરાવી છે. દવાખાને ગયા ત્યાં સુધી તો એસીમાં આવેલું, પછી બહુ ગરમી થાય. થોડીક વાર એસીમાં રહ્યો ને તો હાલો હવે વાડીએ જવા દઈ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે વાડીએ અને હવે જવાનું છે આપણે સીપીઓ લેવા, કારણ કે રીંગણી કાઢવાની છે. તો હાલો જવા દઈ અને સીપીઓ લઈ આવી પહેલાં બાપુની વાડીએથી અને પછી રીંગણી કાઢી. હાલો મિત્રો, તો સીપીઓ લઈ લીધો છે અને જવાનું છે આપણે આપણી વાડીએ હવે. તો ચાલો કન્ટિન્યુ કરી. હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા હવે હે ને આપણી વાડીએ સીપીઓ લઈને. અને હવે હે ને આપણે હે ને અહીં રીંગણી કાઢવાની છે. જો હમણાં તમને બતાવું, જો એકવાર લોક સવારમાં મજા જ આવ્યા રાખે. જો આવું ખુલ્લું વાતાવરણ. જ્યાં રીંગણી આપણે કાઢવાની છે. જાવડિયા આ કાઢવાની છે, પછી આ બધી થોડીક રાખવાની છે, બાકી બધી કાઢ નાખવાની છે. તો ચાલો કન્ટિન્યુ. થોડીક રીંગણી કાઢી અને કીડીયું જો બતાવું. જો એટલી કાઢી હજીમાં નાખી. આ કીડીયું જો સોટી જાય, અહીંથી તો દેખાય નહીં. હા, એટલે કેવડી ટબા ટબા છે, સોટી ગઈ નાકરી. ઢીમસા કરાવી દે હરખા કરીને. બહુ ધ્યાન રાખવું પડે આ કાઢવામાં. જો નકરી કીડી હોય ને, ઘરની જેમ ન હોય, વાડીને કીડી હોય મોટા ટબા. હાલો કાઢવાનું તો કન્ટિન્યુ કરવું જ જોઈએ, કાઢવાની તો હે જ, કીડી હોય કે ન હોય. હાલો તો જા એટલી રીંગણી કાઢ નાખી આપણે. બધી છે ને કીડી હતી તો એ કાઢી જ નાખી આપણે. કીડી હોય તો એમાં શું થઈ ગયું, છૂટી જાય પણ કાઢી નાખી આગે રહીને. અહીંથી નકરા દર જ છે કીડીઓના લાલ. એટલી રાખી.
હાલો, હવે આપણે જવાનું છે ચીપીઓ મૂકવા. તો પેલા સીપીઓ મૂકી આવી અને પછી આવે છે ટ્રેક્ટર. વરસાદ નથી આવતો, ગરમી બહુ છે. વાગ્યા છે ખાલી 10, તો જો પવન હાવ છે જ નહીં અને ગરમી થાય છે ભાઈ. હાય સાહેબ, એમાં કાંઈ ઘટે જ નહીં એવી ગરમી થાય છે. અને ભાઈ આ એક દાબતોય નથી હરખો કરીને વરસાદ. જો આવું ખુલ્લું, ક્યાંય તમને વરસાદ દેખાય? આમાં વરસાદ થતો જ નથી. હરખો કરીને એકવાર વરસાદ આપણે દાબી દઈએ ને પછી કઈ ગરમી ઓછી થાય, ત્યાં સુધી તો ગરમી ઓછી નહીં થાય. હાલો, કન્ટિન્યુ તો રાખવાનું જ છે, આમ તો કરવાનું જ રહે. તો પહેલાં હવે આ સીપીઓ મૂકી આવી વાળીએ અને પછી હવે આપણે આવે છે આપણો ભાઈબંધ ટ્રેક્ટર લઈને અને ટ્રેક્ટર હાંકવાનું છે આપણે આમાં રાફ. તો ચાલો કન્ટિન્યુ રાખી. હાલો મિત્રો, તો હજી ટ્રેક્ટર આપણે આવ્યું નથી અને આપણે સીપીઓ મૂકીને આવી ગયા. તો ચાલો હવે દાંતેડી લઈને નીંદવાનું ચાલુ કરી દે પાછું માંડવી. થોડીક વાર આ કામ કરી નાખી તો ટ્રેક્ટર આપણું આવી જાય. તો ચાલો કન્ટિન્યુ કરી. હાલો મિત્રો, હવે જો આપણે ટ્રેક્ટર આવી ગયું છે, હવે રાફ મારવાનું ચાલુ કરી નાખી. જો આપણો ભાઈબંધ આવી ગયો છે, હવે ચાલુ કરી દે રાફ મારવાનું અને પછી આ બધું ચોખ્ખું કરી નાખી. જો અહીંયા કપામાં મારવાની છે આપણે, એટલે માંડવીમાં મારવાની છે. એટલે અહીંયા એકવાર આજ પછી કેટલા વાગ્યા છે? એ વાગ્યા છે 10:30 થયા છે. હજી અહીંયા તો 12 વાગી ગયા છે. અને પછી છે ને હવે બપોર પછી લગભગ માંડવીમાં હાંકવાનું થાય. તો અહીંયા કપામાં મારી દઈએ આપણે અત્યારે, પછી માંડવીમાં મારી દેવું. તો ચાલો કન્ટિન્યુ કરી. હાલો મિત્રો, તો જો આપણે હાંકવાનું ચાલુ કરી દીધું છે. ટ્રેક્ટર પહેલાં અહીં મગમાં હાલે છે, મગમાં હાલી જાય ને પછી અહીંયા એટલામાં છે ને 1 2 3માં હાંકી નાખવાનું છે અને પછી જવા દેવાનું છે સીધું માંડવીમાં. અને આ છે જો ઓજાર આવ્યા છે એટલા તો ચાલો કન્ટિન્યુ રાખે, અહીંયા હાલી જાય પછી માંડવીમાં જવા દે. હાલો મિત્રો, તો જો હવે છે ને આપણે બધું હાલી ગયું છે. અહીંયા આપણે જેટલામાં હાંકવાનું હતું એટલામાં હાલી ગયું. હવે મોટી રાફ આપણે હાંકવાની બાકી છે હજી. અને જો આ છે ને આ એક હવે ફરીને પાછો આટો મારીને આવી જાય ને એટલે આપણું આ કમ્પ્લીટ. હવે પછી રાફ ચડાવવાની છે ઓલી માંડવીની, અને જો હવે હાંકવાની છે આપણે માંડવીમાં. હાલો તો હે ને હવે એ આવી જાય પછી હે ને ઓલી ચડાવી દઈ અને પછી વયા જાય ઓલી બાજુ અને હાંકી નાખી ન્યા. તો જો અહીં તમે જોતા હશો ટ્રેક્ટરમાં કામ ચાલુ થઈ ગયું છે રાફું ચડાવવાનું. હાલો એ ચડાવે છે. આપણું એક વસ્તુ અહીં ભૂલાઈ ગયું છે તો લઈ લઈ અને પછી કરી દઈ માંડવીમાં આપણે રાફ હાંકવાનું ચાલુ. અને આજ ગરમી એટલી થાય છે ને કે વરસાદ આવવાની શક્યતા છે. જો તો બતાવું તમને. જો ચારે બાજુથી એટલા વાદળા ઘેરાઈ ગયા છે ને કે લગભગ લગભગ વરસાદ આવશે. જોઈએ હવે, ગરમી તો એટલી કરાવે છે, એની ઉપર એમ થાય છે કે વરસાદ આવશે, આવે છે કે નથી આવતો. હાલો, આપણે તો આપણું કામ કન્ટિન્યુ જ રાખવાનું રહે. હાલો ભાઈબંધ, તો હવે વાગી ગયા છે 1 અને જોયું એમ જો આપણે માંડવીમાં છે ને હાકી નાખ્યું, આ બધી માંડવીમાં આપણે હાલી ગયું. અને હવે ચાલુ કર્યું છે આપણે અહીંયા જો કપામાં, જો આલી બાજુ તો હાલી ગયું. અને હવે છે ને અહીંયા હાલી જાય એટલે વધીને 2 વાગશે, તો 2 વાગે પછી આપણે નીકળી ઘર સાઈડ, પછી જમીન નિરાંતે પછી કાંઈ પાછું આવવું નથી. એટલે હવે હાલી જાય તો પછી નીકળશું આપણે ઘર સાઈડ. બાકી આજ તડકો બહુ છે અને ગરમી થાય છે, કાંઈ ઘટે જ નહીં એમાં. કે તડકો, વરસાદ આવતો નથી. હાલો તો કન્ટિન્યુ કરી, બીજું શું હોય, આપણે જવાનું છે હવે પાણીનું કેન લઈને ઓલી સાઈડ. તો પાણીનું કેન લઈ લઈ અને નીકળી સીધા હવે ઓલી સાઈડ. હવે તો હાલશે, કારણ કે હવે આપણે જરૂર નહીં પડે. જો આમ હાલી ગયું, કમ્પ્લીટ થઈ ગયું અસલ. હવે સીધું છે ને આપણે કેન લઈ લઈ અને સીધા ઓલી બાજુ જવા દઈ. આવી રહ્યું કેન, હવે જવા દે ઓલી સાઈડ. હાલો ભાઈબંધ, જો હવે હે ને રાફ બદલાવી નાખી આપણે અહીંયા અને હવે ચાલુ થઈ ગઈ છે. જો કેમ બાકી મોટી રાફ નાખી દીધી છે અને હવે ચાલુ કરી દીધું. હમણાં વધીને કેટલા વાગશે ખબર હે? 1:16 થઈ છે. વધીને હવે 2 ન વાગે ને ત્યાં કમ્પ્લીટ લગભગ થઈ જ જાહે. હાલો, આપણે હવે કાંઈ કામ નથી, આપણે બેહી થોડીક વાર નિરાંતે પછી હાલી જાય. એટલે અમે બે નીકળી બે ભાઈ ઘર સાઈડ સીધા. હાલો ભાઈ મન, કામ પૂરું થઈ ગયું. જો કમ્પ્લીટ કરી દીધું આપણે અહીંયા. ટ્રેક્ટર નીકળી ગયું બાયણે. હવે વિડીયો અહીંયા પૂરો, હવે નીકળશું ઘર સાઈડ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.